ખેડાથી સમાચાર. રુદ્ર એન્ટરપ્રાઇઝમાં ઝેરી કેમિકલ પકડી પાડવામાં આવ્યું હતું. ખેડાના નડિયાદમાં રુદ્ર એન્ટરપ્રાઇઝમાં ખેડા એસઓજીએ રેડની કામગીરી કરી. કમળા રોડની જીઆઈડીસીમાં આવેલ રુદ્ર એન્ટરપ્રાઇઝમાં દરોડા પાડવામાં આવ્યા. ફેક્ટરીમાં મોતનો સામાન બનાવતો હોવાનો ખુલાસો થયો છે. પરવાનગી વગર ક્લોરલ હાઇડ્રેટ પાવડરના ઉત્પાદનનો ખુલાસો થયો. કેમિકલ પાવડરનો ઉપયોગ તાડીમાં કરાતો હોવાનો પણ ખુલાસો થયો છે. ફેક્ટરી સંચાલક પ્રકાશ ઉર્ફે પપ્પુ જેઠા ગોપવાણી સામે કાર્યવાહી નક્કી. ઝેરી કેમિકલ મામલે સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી. ફેક્ટરીમાંથી ક્લોરલ હાઇડ્રેટ મોટા પ્રમાણમાં મળી આવ્યું છે.
ખાદ્ય પદાર્થનું હબ બન્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતના અહીં આગળ કોળીએ કોળીએ ઝેર ઉમેરવાનો જે કારસો છે તે ખેડા જિલ્લાના નડિયાદમાંથી જ ખાસ કરીને રચાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. થોડાક સમય પહેલાં જે ડુપ્લિકેટ સિરપ એટલે કે ઝેરીલી સિરપ કાંડ બહાર આવ્યું હતું, ત્યારે આજે એસઓજી પોલીસ ખેડાને એક બાતમી મળી કે કમળા રોડ ઉપર આવેલી જીઆઈડીસીમાં રુદ્ર એન્ટરપ્રાઇઝીસ નામની જે ફેક્ટરી છે તેમાં ક્યાંક ને ક્યાંક જીવલેણ જે રીતના કેમિકલ હોય તેવી બાતમી મળી હતી. અહીં આગળ એસઓજી પોલીસ પહોંચી હતી અને સમગ્ર જે ફેક્ટરી છે તેની તપાસ કરી હતી. કહી શકાય આ ફેક્ટરી જે છે તે ફેક્ટરી માલિકનું નામ પપ્પુ જેઠા ગોપવાણી, રહે મુંબઈના છે. ફેક્ટરીમાંથી જે રીતના દુર્ગંધ મારતું જે કેમિકલ છે તે અહીં આગળ મળી આવ્યું છે. કહી શકાય કે જે રીતના દુર્ગંધ મારી રહ્યું છે કેમિકલ તેનાથી ચોક્કસપણે એવું લાગી રહ્યું છે કે આ કેમિકલ ક્યાંક ને ક્યાંક જીવલેણ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતના દુર્ગંધ મારી રહ્યું છે, સમગ્ર જે ફેક્ટરી છે ફેક્ટરીની આજુબાજુ પણ આ જ રીતની દુર્ગંધ ફેલાઈ રહી છે. જોવું એ રહ્યું કે થોડીક જ વારમાં હવે જીપીસીબી અને આરોગ્ય ડિપાર્ટમેન્ટ અહીંયા આગળ આવશે અને તમામ જે કેમિકલ છે તેને સીલ કરેલું છે તેના સેમ્પલ લઈ અને જે તપાસ છે તે હાથ ધરશે. જલ્પેશ પટેલ, ABP Asmita, Nadiad.